જમ્મુમાં મહાશિવરાત્રિ પર 'શિવ તાંડવ' નૃત્ય પ્રદર્શન અને 'શિવ બારાત' સાથે શોભાયાત્રા યોજાઈ. જમ્મુ શહેરમાં મહાશિવરાત્રિનું પર્વ ધામધૂમથી ઉજવાયું, જેમાં બિક્રમ ચોક ખાતે કલાકારો દ્વારા 'શિવ તાંડવ' નૃત્ય પ્રદર્શન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભક્તોએ શહેરના વિવિધ મંદિરોમાં ભગવાન શિવની પૂજા કરી, જેમાં આપ શંભુ મંદિર, પીરખો, રઘુનાથ મંદિર, શિવધામ અને શિવ પાર્વતી મંદિરનો સમાવેશ થાય છે. શિવ બારાત નામની વિશાળ શોભાયાત્રા શ્રી રણબીરેશ્વર મંદિરથી શરૂ થઈ, જે શાલામાર ચોક નજીક સ્થિત છે અને જૂના જમ્મુ શહેરના મુખ્ય બજારોમાંથી પસાર થઈને સમાપ્ત થઈ. આ શોભાયાત્રામાં ભગવાન શિવ અને અન્ય દેવતાઓના વેશમાં સજ્જ કલાકારો અને બાળકો મુખ્ય આકર્ષણ રહ્યા. ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રિ દરમિયાન પીરખો, પુરમંડલ અને શિવખોરી જેવા સ્થળોએ પણ ઉત્સવની શરૂઆત થઈ, જ્યાં ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી. આ તહેવારો દરમિયાન ભક્તો દ્વારા ફૂલ, બેલપત્ર, દૂધ અને દહીંથી શિવલિંગ પર અર્પણ કરવામાં આવ્યા. આ ઉત્સવો દરમિયાન મંદિર તરફ જતા માર્ગો પર ટ્રાફિક જામ જોવા મળ્યો, કારણ કે ભક્તો મોટી સંખ્યામાં ભગવાન શિવની પૂજા માટે એકત્રિત થયા હતા. આ પ્રસંગે શહેરમાં ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવનું વાતાવરણ જોવા મળ્યું, જે જમ્મુની સાંસ્કૃતિક વૈવિધ્યતા અને સમૃદ્ધિનું પ્રતિબિંબ છે.